નમસ્કાર મિત્રો, જો તમારે પણ હજુ સુધી રાશન કાર્ડમાં KYC કરવાનું બાકી રહી ગયું હોય તો હવે તમે પણ ઘર બેઠા મોબાઈલથી કરી શકો છો ઈ KYC. તો ચાલો મિત્રો, જાણીએ આ સંપૂર્ણ પ્રક્રિયા કે રેશન કાર્ડમાં ઈ KYC કઈ રીતે કરવાનું છે. તો મિત્રો, રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ KYC કરવા માટે મિત્રો તમારે ઘણી સુધી કલાકો સુધી તમારે લાઇનમાં ઊભી રહેવાની હવે જરૂર નથી, કેમ કે મિત્રો ઘરે બેઠા જ મોબાઈલથી સરળતાથી ઈ KYC મોબાઈલમાં જ થઈ શકે છે. તો મિત્રો, આ પ્રક્રિયા મોબાઈલ દ્વારા જ જે તદ્દન સરળતાથી કરી શકાય છે. જ્યારે મિત્રો રેશન કાર્ડમાં ઈ KYC માટે તમારે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોર પરથી તમારે my ration app download કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમે એપ્લિકેશન ખોલશો એટલે તમારે કંઈક આવું પેજ ખુલશે. ત્યારે મિત્રો તમારે તેમાં તમારું નામ દાખલ કરવાનું છે અને નીચે તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર ચકાસો તેના પર ક્લિક કરી અને તમારે ઓટીપી વેરિફિકેશન કરવાનું રહેશે. અને જો મિત્રો તમે પહેલેથી જ રજિસ્ટ્રેશન કરી લીધું હોય તો તમારે ડાયરેક્ટ અહીંયા મોબાઈલ નંબર દાખલ કરીને ઓટીપી ચકાસો તેના પર તમારે ડાયરેક્ટ ક્લિક કરવાનું રહેશે અને ઓટીપીથી વેરિફિકેશન કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ત્યારે તમારે આ બધી પ્રોસેસ કરવાની હોય છે. ત્યારે મિત્રો પ્રોફાઇલમાં જઈને તમારે પાસપોર્ટ પણ સેટ કરી લેવાનો છે. ત્યારે મિત્રો રેશન કાર્ડ સાથે લિંક કરો અને આ પ્રક્રિયા પહેલાં તમારે જે રેશન કાર્ડ નંબર નાખવાનો હોય છે. જ્યારે મિત્રો રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા નાખવાના હોય છે. ત્યારબાદ મિત્રો તમારે કન્ફર્મેશન ઓટીપીમાં તમારે દાખલ કરવાનો રહેશે. તો મિત્રો આટલું કર્યા બાદ તમારે ફક્ત હજી જે રેશન કાર્ડ સાથે હજી મોબાઈલ નંબર જ લિંક થયો છે, હજી KYC કરવાનું બાકી છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ત્યારબાદ મિત્રો હોમ પેજ પર જાઓ અને જ્યારે આધાર ઈ KYC option પસંદ કરો ત્યાં તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે. ત્યારે મિત્રો એક નવી જ વિન્ડો ખુલી જશે જેમાં તમારે આધાર ફેસ રીડર એપ્લિકેશનની લિંક મળશે. તે મિત્રો તેના પર ક્લિક કરીને અને ગૂગલ પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. જે મિત્રો જ્યાં ચેકબોક્સ પર ક્લિક કરો તેમાં પણ તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારે મિત્રો આ કાર્ડની વિગતો મેળવો એવું નવી વિન્ડો ખુલશે જેમાં તમારે કોડ દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે પણ સભ્યોનું રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનું હોય તેના તમામ સભ્યોના નામ ખુલી જશે અને તે મિત્રો સભ્યનું નામ પસંદ કરીને તે પછી આગળ પ્રોસેસમાં તમારે જવાનું રહેશે. અને ત્યારે મિત્રો જે ચેક બોક્સ છે તેના પર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરો તેના પર તમારે વેરીફાઈ કરવાનું રહેશે. ત્યારે મિત્રો આધાર ફેસ રીડર એપ્લિકેશન સાથે જ તમારા ઓપન થઈ જશે. ત્યારે મિત્રો વ્યક્તિનું વેરિફિકેશન કરવાનું સાથે તમારે સેલ્ફી પણ લેવાની આવતી હોય છે. ત્યારબાદ મિત્રો આધાર ફેસ રીડર જે એપ્લિકેશન ઓપન થશે અને ત્યારે મિત્રો વ્યક્તિનું વેરિફિકેશન જે આ વેરીફાઈ કરવાનું અને તે સેલ્ફી લેવાનું આવશે. ત્યારે મિત્રો આ સેલ્ફી જે લીલી જે સીમાની અંદર જ હોવી જોઈએ. ત્યારે મિત્રો તમે આંખ ખુલ્લી રાખવી અને મિત્રો આંખ ખોલીને બંધ કરશો ત્યારે મિત્રો આંખના પલકારા સાથે જ આ ઈ KYC છે તે સફળતાપૂર્વક થઈ જશે અને ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારે મિત્રો, તમને સક્સેસફુલી તેવો મેસેજ મળી જશે. અને મિત્રો, આ રીતે તમારું રેશન કાર્ડ e KYC સફળતાપૂર્વક થઈ શકે છે અને તમે પણ કરી શકો છો. ત્યારે મિત્રો, રેશન કાર્ડ સાથે જ આધાર ઈ કેવાયસી કરતી વખતે ઘણી વખત એરર પણ જોવા મળે છે. ત્યારે મિત્રો, થોડી વાર રાહ જોઈને ફરી વખત પ્રયાસ કરવાનો હોય છે. ત્યારે મિત્રો, કેટલી વખત ફોન પર ઓટીપી પણ આવતો નથી. તો મિત્રો, તમે પહેલાં ચકાસી લો કે આધાર કાર્ડ સાથે જે જૂનો અથવા બંધ નંબર તો સાથે લિંક નથી ને? અને જો મિત્રો, આવું થયું હોય તો ઓટીપી મેળવવામાં પણ સમસ્યા થઈ શકે છે. ત્યારે મિત્રો, તમારા આધાર કાર્ડ સાથે સક્રિય મોબાઈલ નંબર લિંક કરાવવો જરૂરી હોય છે. જો મિત્રો, તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ આ મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી થઈ શકે છે. અને જો મિત્રો, તમારે મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ જે લિંક ના હોય તો તમે તમારા મામલતદાર જો ઓફિસે ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. જો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો પસંદ જ આવી તો વિડીયોને લાઇક કરી શેર જરૂરથી કરજો. મળીએ નવા વીડિયો સાથે.